હેલો દોસ્તો, તો ફરી એકવાર નવા વિડીયોમાં તમારું સ્વાગત છે દોસ્તો. તો આપણે આવી ગયા છીએ વાડીએ, વાડીએ ચક્કર મારી અને હવે જાય છીએ આપણે ઘરે. તો દોસ્તો, તમે જોઈ શકો છો, આ છે આપની નવી ગાડી. દોસ્તો, નવી ગાડીમાં નામ પણ લખાઈ ગયું છે RM editing. અને દોસ્તો, આ છે આપનો વાડી પડોશીનો કપાસ, સોરી કપાસ નહીં, એરા પણ છે સાથે સાથે. તો દોસ્તો, જો તમને મારી ચેનલના વિડીયો જોવા ગમતા હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, જેથી કરીને તમે મારો નવો વિડીયો આરામથી જોઈ શકો. તો દોસ્તો, આ છે અમારા ગામની નદી, તમે જોઈ શકો છો. તો દોસ્તો, આ અમારા ગામની મોટામાં મોટી નદી છે. તો દોસ્તો, તમે જોઈ શકો છો, અમારા ગામની મોટામાં મોટી નદી છે. અને દોસ્તો, વાડીથી ઘર તરફ જાય છે. તો હવે દોસ્તો, આપણે જઈ રહ્યા છીએ દુકાન તરફ. તો દોસ્તો, હવે આપણે જઈએ દુકાને. તો તમે જોઈ શકો છો, આ અમારા ગામની સ્કૂલ છે, તમને દેખાતી જશે ઝાંખી ઝાંખી, એ અમારા ગામની સ્કૂલ છે. તો દોસ્તો, જો તમને મારી ચેનલના વિડીયો જોવા ગમતા હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, જેથી કરીને તમે મારી નવી ચેનલના વિડીયો આરામથી જોઈ શકો. તો સબસ્ક્રાઈબ કરો.